ગણદેવા.પરાગજી જીવણજી દેસાઈ વાચનાલય ખાતે ઉડ્ડયન, શિપિંગ, પ્રવાસન અને હોસ્પિટાલિટી ક્ષેત્રે કારકિર્દીની તકો અંગે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. Maharashtra State Board of Vocational Education L L B Com હેઠળ આજે તારીખ ચોવીસમી જૂન બે હજાર ચોવીસ ઝેઇટી ઇન્ડિયા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગણદેવાના વિદ્યાર્થીઓ માટે બુદ્ધિમત્તા કસોટીના પરિણામ પેપરના વિતરણ અને સેવા ક્ષેત્રના કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં બારમા પાસ થયેલા સૌથી વધુ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. સંસ્થા વતી કારકિર્દી નિષ્ણાંત શ્રી રિંકુ પાટીલે વિદ્યાર્થીઓને ઉડ્ડયન ક્ષેત્ર, શિપિંગ ક્ષેત્ર, હોસ્પિટાલિટી ક્ષેત્ર, પ્રવાસન ક્ષેત્રે રોજગારીની વધતી તકો વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. આજે સ્નાતક અને અનુસ્નાતક થયા પછી પણ વિદ્યાર્થીઓ માટે નોકરી મેળવવી અશક્ય છે, પરંતુ કુશલ ભારત યોજના દ્વારા વિદ્યાર્થીઓને બે વર્ષના સમયગાળામાં સેવા ક્ષેત્રમાં પસંદ કરવામાં આવે છે, કારણ કે સેવા ક્ષેત્રમાં કુશળ માનવબળની માંગ દિન પ્રતિદિન વધી રહી છે. કુશળ ભારત યોજના હેઠળ દસમું અને બારમું પાસ કરનારા વિદ્યાર્થીઓ દસમા અને બારમા પછી સર્વિસ સેક્ટરમાં પોતાની કારકિર્દી શરૂ કરી શકે છે. પસંદગી પામેલ તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના સ્થાપક શિરીન વસ્તાનીએ અભિનંદન પાઠવ્યા હતા અને સેવા ક્ષેત્રે તેમની સફળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવી હતી.
उठाओगे, कॉमन बात है। आप क्या, मैं भी लाऊंगी, मुझे बोले एक तोला इधर सोना रखा है, इधर लोहा रखा है, मैं तो सोने को ही देखूंगी ना। कॉमन बात है। मतलब आप भी क्या करोगे, आओगे वो आईफोन देखोगे। क्यों क्यों आईफोन? नोकिया की तरफ क्यों नहीं गए आप लोग? आईफोन को क्यों देखा आप लोगों ने? एक अठारह साल का बच्चा, उसकी थिंकिंग बोल रही है कि भाई आईफोन चाहिए, बराबर है ना? अठारह साल की हो ना, आपकी थिंकिंग बोल रही है मुझे आईफोन चाहिए, और आप खुद क्या हो? आईफोन हो या नोकिया हो, कौन हो? आईफोन ब्रांड होता है, नोकिया और आईफोन का लेवल ऐसा है, बराबर है? मतलब जमीन आसमान का लेवल है। क्यों? क्योंकि आईफोन मतलब एंड्रॉइड फोन इस दुनिया से उस दुनिया देख सकता है, सर्विस देता है, बराबर है ना? और नोकिया क्या करता है? सिर्फ कॉलिंग की सर्विस देता है, बराबर।